નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે કાલોલ તાલુકાના ભાદરોલી ગ્રામ પંચાયતમાં અમારા ગામના વતની સમીરસિંહ રાઠોડના ધર્મપત્નીનો રેશન કાર્ડમાંથી નામ કમીનો દાખલો લેવા હું પંકજસિંહ ચૌહાણ અને મનોજસિંહ રાઠોડ સાથે અરજદાર સમીરસિંહ રાઠોડ ગયા હતા. ત્યારે તલાટી સાથે વાત કરતા તેમને કીધેલું કે દાખલો હું આપી દઉં છું. ત્યારે સમીર રાઠોડના જણાવ્યા મુજબ તેઓને આ પંચાયતના કર્મચારીઓ છેલ્લા ત્રણ મહિનાથી પંચાયતે ધક્કા ખવડાવતા હતા. ત્યારે સમીર રાઠોડ રાઠોડે જ અમને જણાવતા અમે ભાદરોલી ખુદ ગ્રામ પંચાયતે જઈ દાખલા વિશે પૂછતા તલાટીએ દાખલો આપવાનું કીધેલું હતું અને તલાટી દ્વારા પંચાયતના વીસીને પંચાયતે બોલાવતા પંચાયતના વીસી ગુસ્સે થઈ ગયેલા અને દાખલો નહીં મળે તેમ ધાકધમકી આપી અને હસમુખસિંહ પર જીવલેણ હુમલો કર્યો હતો. પીધેલી હાલતમાં વીસી દ્વારા મારા પર હુમલો કરવામાં આવ્યો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
જી પંચાયતના વીસી ઠાકોરસિંહ બળવંતસિંહ અ, જે પંચાયતમાં વીસી તરીકે ફરજ બજાવે છે અને અ, જે કંઈ રજૂઆત કરવા જાય, પોતાના કામ માટે જાય તો એ લોકો જોડે પૈસાની માગણી કરે છે અને કામમાં બહુ વિલંબ કરે છે. છેલ્લા ત્રણ મહિનાથી અમારા ગામના રહેવાસી અ, સમીરભાઈ તેમના પત્નીનો આ રેશન કાર્ડમાં નામ કમી કરાવવાનું હતું તો તેના પૈસાની માગણી કરી અને પૈસાની માગણી કરી તેનો પણ સવાલ નહોતો, પણ છેલ્લા ત્રણ મહિનાથી આ કામ અટકાય અ- અટકાવી રાખેલું. તો આજે અમે સામાજિક કાર્યકર્તા તરીકે હું સાથે ગયો હતો અને આવી રીતના આ વ્યક્તિ દરેક જણા જોડે હુમલા કરે છે. અને આ આજે જુઓ, આ બચકું ભર્યું છે ને આ આખું એકદમ બ- જાણે જંગલી કૃત્ય કર્યું હોય તેવી આજે આ મારા ઉપર એ થઈ છે. તો હું પંચમહાલ જિલ્લાના એસપી સાહેબને કહેવા માગું છું કે આરોપી ઉપર કડકની કડક સ- સખ્ત કાર્યવાહી થાય એવી મારી માગ છે.